છત્તીસગઢના બીજાપુર જિલ્લામાં નક્સલવાદીઓ દ્વારા લગાવવામાં આવેલ આઈઈડીથી અથડાતા બે એસટીએફ જવાનો શહીદ થયા છે, ચાર જવાનો ઘાયલ થયા છે. કહેવામાં આવી રહ્યું છે કે જવાનો નક્સલ વિરોધી ઓપરેશન પર ગયા હતા. પરત ફરતી વખતે બીજાપુરના તારેમ પાસે તેને આઈઈડી ફટકારવામાં આવ્યો હતો. પોલીસને બાતમી મળી હતી કે બીજાપુર, સુકમા અને દંતેવાડા જિલ્લાની સરહદ પર દરભા વિભાગના નક્સલવાદીઓ મોટી સંખ્યામાં હાજર છે. આ માહિતીના આધારે ત્રણેય જિલ્લામાંથી એસટીએફ, ડીઆરજી, કોબ્રા અને સીઆરપીએફની સંયુક્ત ટીમને ઓપરેશન માટે મોકલવામાં આવી હતી. શહીદ થયેલા એસટીએફ કોન્સ્ટેબલ ભરત સાહુ અને સત્યેરસિંહ કાંગે છે. ઘાયલ જવાનોમાં પુરુષોત્તમ નાગ, કોમલ યાદવ, સિયારામ સોરી અને સંજય કુમારનો સમાવેશ થાય છે. તેમને જગદલપુર મેડિકલ કોલેજમાં રેફર કરવામાં આવ્યા છે. આ પછી બધાને હેલિકોપ્ટર દ્વારા રાયપુર લાવવામાં આવશે. શહીદ ભરત સાહુ રાયપુરના રહેવાસી હતા અને સત્યેર સિંહ કાંગે નારણપુરાના રહેવાસી હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.